જૂનાગઢમાં ટીંબાવાડી નજીક સ્કૂલ બસ ખાડામાં ફસાઈ હોવાનું સામે આવ્યું. તંત્રની અણઘડ કામગીરીના લીધે નાગરિકો સતત તેનો ભોગ બની રહ્યા છે. સવારે વિદ્યાર્થીઓને લેવા જતી સ્કૂલ બસનું ટાયર ખાડામાં ફસાયું. ડ્રેનેજની કામગીરી માટે એક મહિના પહેલા સ્કૂલ નજીક ખોદકામ કરવામાં આવ્યું હતું. ખોદકામ પછી માત્ર માટી નાખીને પુરાણ કરવાનો આરોપ લગાવાયો છે. બસને બહાર કાઢવા બસના ડ્રાઈવર્સ અને સ્કૂલ સંચાલકોએ કામગીરી કરી હતી.
ગટરની કામગીરી માટે એકાદ મહિના પહેલા આ ચેનલ ખોદવામાં આવી. ખોદી એનું કામ કરીને પછી માત્ર માથે ધૂળ, જેસીબી થી ધૂળ વાળી નોયા ગયા.
આજે શું બનાવ બન્યો છે?
આજે સવારે અમારી બસ સંસ્થામાંથી ખાલી બસ કાઢી અને ગેટની બહાર લેતા હતા તો રાતના આખી રાત વરસાદ થયો, એને કારણે પાણી જમીનમાં નીચે ઉતર્યું અને પોલાણ થયું, એને હિસાબે ગેટ ઉપર જ બે બસો ખૂટી ગઈ.
સ્કૂલ જે બસો હતી તેમાં વિદ્યાર્થીઓ હતા કે શું, કઈ રીતે હતું?
ના, એટલા આપણા સદભાગ્ય કે વિદ્યાર્થીઓ નહોતા. જો દીકરીઓ બસમાં બેસેલી હોત ને આ બનાવ બન્યું હોત તો જે જાનહાની થાત કે કઈ નુકસાની થાત તો એના માટે જવાબદાર કોણ?
આખા જુનાગઢમાં કેવી પરિસ્થિતિ છે?
જુનાગઢમાં આ જ રીતની બદતર પરિસ્થિતિ છે ચોમાસાને કારણે. જ્યારે ચોમાસાની ઋતુ આવે, પ્રી મોન્સૂન કામગીરી કરવાની થતી હોય તો એ નિયત સમય કરતા એ લેટ કામગીરી કરે, એને કારણે આ પરિસ્થિતિ સર્જાય.
શું કરવું જોઈએ શું આ લોકો મહાનગરપાલિકાએ?
વ્યવસ્થિત કામગીરી કરે અને નિયત સમયે વ્યવસ્થિત કામગીરી કરે તો આ પરિસ્થિતિ ન સર્જાય. અત્યારે આ અમારી એક સંસ્થા પૂરતી નહીં, તો આખા જુનાગઢમાં તમે ગમે ત્યાં જાઓ આ રીતની પરિસ્થિતિ છે.